તો જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું RamaRanujavada vlog વિડીયોની અંદર. તો મિત્રો, ફાઇનલી વાગી ગયા 8. આપણે વહેલા ઉઠી ગયા છીએ. 2 દિવસથી વિડીયો નહોતો આવ્યો, કામ બહુ હતું એટલા માટે. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં, તમને બતાવું આગળ. જય માતાજી, જય રામાપીર. મિત્રો, ફાઇનલી સમોડા સાઈડ ઉપર આવી ગયા છીએ. માર્બલ બને ચમચા ચાલુ થઈ ગયો ઘણા દાડો. જો, એક અહીંયા, એક પેલા ચાલુ હો, એક બાજુમાં ચાલુ હો. તો આ પાયા પૂરી મિલે હાલ. આજુબાજુ ખેતર હી. ખેતરમાં જાઉં મગફળી લેવા. અમે નકશુન બે મગફળી ખાવા આવી જઈએ. જો, મોડા ખેતરમાં મગફળી છે. જો, તમને કાઢીને બતાવીએ. નકશુ, મગફળી દેખો, મગફળી હોગ. નકશુ, મગફળી કાઢજે, મગફળી કાઢજે. <laughs> જો, મગફળી કાઢી લઈએ. તાજી તાજી. નકશુ. જય માતાજી મિત્રો, ફાઇનલી આજે સાઈડ ઉપરથી વહેલા ઘરે આવીને વિષ્ણુ કાકાનો સામાન લેવા બજારમાં આવી ગયા છીએ. દુકાનનો પાપડી, નાસ્તો ને એવું. વરસાદ આવતો રહ્યો એટલે મને કે જા ગાડી લઈને લઈ આય. તો જો, બજારમાં આવી ગયા છીએ ગાડી લઈને લેવા સામાન. તો પાછળ લઈ લીધું છે પાપડીને, તમને બતાવું. જો, પેલું પડ્યું પાપડીને. તો થોડો થોડો વરસાદ આવે હ. તો બન્યા રહેજો બ્લોગમાં, તમને બતાવું આગળ.